હે ગાઈસ, તો સ્વાગત છે મસ્ત મજાના ફ્રેશ વ્લોગમાં. તો ઘણા દિવસ પછી વ્લોગ સ્ટાર્ટ કર્યો છે, તો સૌથી પહેલા તમને બધાને દિલથી સોરી, માફ કરી દેજો નાનો ભાઈ સમજીને, કારણ કે ભાઈ હમણાં શૂટમાં યાર કન્ટિન્યુ બિઝી જ હતો, કારણ કે મારી વેડિંગ સિઝન ચાલુ છે, એટલે કન્ટિન્યુ શૂટ આ ને તે ટ્રાવેલમાં એટલું હોય ને ઉજાગરા આ ને તે બધું હોય, એટલે પોસિબલ નહોતું થતું. એટલે મેં કીધું થોડાક ટાઈમ આપણે હે ને બંધ કરી દઈએ. એટલે મેં કીધું તમને યાર ક્વોલિટી વગરનો કાંઈ વ્લોગ આપવાનો મતલબ નથી. તો કાંઈ વાંધો નહીં, હવે પાછા આપણે રેગ્યુલર ચાલુ થઈ જાય એવી ભગવાનની ઈચ્છા. અને થોડોક શૂટ હજી છે એટલે થોડાક દિવસ તો હજી નહીં થાય. આજે હું ફ્રી હતો એક બે દિવસ, તો મેં તો હાલો ને શૂટ કરી. અને આજે મમ્મી બનાવવાની છે કુંભણીયા ભજીયા ઘરે, કારણ કે ગામડેથી એવું છે લીલું લસણ, અને લીલું લસણ ભાઈ કુંભણીયામાં હોય ને એટલે આમ ઝામો પડી જાય, સોયત્રા કાઢી નાખવી એટલા ખાઈએ અને મજા આવી જાય ભાઈ. કારણ કે અમારા ઘરે બધાને કુંભણીયા ભજીયા તો ફેવરેટ છે. પપ્પાને નોર્મલ ઓછા ભાવે છે, કારણ કે પપ્પા ગોટાવાળા છે. મને, બાને, મમ્મીને, પપ્પાને, દાદાને, બધાને, પપ્પાને નહીં સોરી, દાદાને, બધાને એટલા ભાવતા કુંભણીયા ભજીયા. મમ્મીને ને બાને ને બધાને, મને ને બહુ ભાવે છે ભજીયા. અને એમાં લીલું લસણ હોય ને ગામડેથી આવ્યું હોય ને એટલે આમ વાડીએ પ્રોગ્રામ કરતા હોય ને એવી ફીલ આવતી હોય, એટલે એ બધું છે. અને આજે તમને કંઈક નવું લાગતું હશે કે આમ શું કહેવાય, કલર નવો લાગતો હશે, ફ્રેમિંગ નવું લાગતું હશે, પાછળ ડેપ્થ મળતી હશે, બ્લર આ તે તમને સમજો નહીં હોય તો. આ છે આપણે આઈફોનથી અત્યારે શૂટ નથી કરી રહ્યા, અત્યારે વ્લોગ આપણે કરી રહ્યા છીએ. આપણો જે નવો કેમેરો છે ને, હમણાં જસ્ટ હમણાં 2-2.5 મહિના પહેલાં લીધો છે, સોની A7M3, તો એમાંથી શૂટ કરી રહ્યો છું. તો ખાસ કરીને મને કોમેન્ટ જણાવજો કે તમને કેવું લાગે છે. તો કાંઈ નહીં, ફટાફટ જઈએ નીચે, મમ્મી શું કરે છે એ આપણે જોઈએ. ચલો. તો મમ્મી જો ભાઈ મસ્ત મજાનું ભજીયાનું કંઈક કટિંગ કરવા માંડ્યા છે. મમ્મી, શું અત્યારે કટિંગ કરે છે તું?
હા, બોલ. લસણ, લીલું લસણ આવ્યું છે ને દેહમાંથી, તે કુંભણિયા બનાવી.
લસણ. વાહ સરસ, વાહ ભાઈ વાહ.
હાલો ભજીયા, બધાય કુંભણિયા ખાવા હાલો.
બીજા કયા કયા બનાવવાના છે? કુંભણી, પટ્ટી, કુંભણી અને
પટ્ટી. હા, લાલ, હા, કુંભણિયા ને પટ્ટી બે, આપણે ત્રણ થઈ એટલા જ બહુ થઈ ગયા.
બીજું કઈ? અચ્છા, બા હજી આવ્યા નથી એના લીધે ને,
બા ગામડે ગયા છે, નથી આવ્યા હજી.
બા ગામડે ગયા છે. અને જો ભાઈ મમ્મી મસ્ત મજાનું લીલું લસણ અત્યારે સુધારે છે. મમ્મી દૂધી નાખવાની છે આમાં?
દૂધી થોડીક કુંભણિયા નાખવી જોઈએ.
કુંભણી આમ દૂધી નાખવાની છે.
હા, દૂધી ના લીલા લાલ
અને બીજું શું નાખવાનું છે? આ છે જો પપ્પા લઈ આવ્યા છે મસ્ત મજાના લાલ મરચા.
લાલ મરચા, દૂધી, ધાણા, બધું વસ્તુ.
મરચાં નાખવાના છે ને? વાહ સરસ સરસ.
એક ખાઈ લઈને અત્યારે એકવાર, પછી હમણાં ગરમી પડશે પડવા, પછી ભજીયા નહીં ન.
હા, પછી ભજીયા. મેં તમને ઉપર કીધું ને, મેં કીધું થોડો ઘણો શિયાળો છે એટલે મેં તો આપણે ભજીયાનો પ્રોગ્રામ કરી નાખીએ.
હા,
મસ્ત કુંભણિયા, લીલું લસણ, બીજું શું શું નાખવાનું મમ્મી એમાં?
લીલું લસણ, ધાણા, દૂધી, મરચા, બધું ફૂલ મસાલો નાખવાનો, બહુ મસ્ત થાય.
હા, વાહ સરસ સરસ. આજે જાઓ ભાઈ મમ્મી પોપટી કલરનો ડ્રેસ પહેરીને બેસી ગયા. પોપટી છે કયો છે?
પોપટી થોડો કહેવાય એને, કેવો કલર કહેવાય તમે?
તો કયો કહેવાય? આમાં કેમ પોપટી લાગે છે?
પોપટી નથી,
કેવો કલર કેવો છે તો કે?
પોપટી કલર નો કહેવાય, કલર આછો કલર છે, આવો આછો કલર.
અચ્છા ઓકે, આછો કલર છે. તો પપ્પા લઈ આવ્યો છે મસ્ત મજાના માર્કેટમાંથી લાલ મરચા, દૂધી છે, અને ભાઈ જો લીલું લસણ આવેલું છે ગામડેથી જોરદાર માત્રામાં. તો મસ્ત મજાનું લીલું લસણ નાખીને ભજીયા બનાવવાના છે. મમ્મી આ હું સિંગ ફોઈલી?
સિંગ છે.
એ મૂકી દીધી કોની કે
જો વાહ ભાઈ, જો ગામડેથી મસ્ત મજાની સિંગ આવી છે, એ હોતે કરી છે મમ્મીએ. અને આ ફાડા કર્યા મમ્મી, શું કર્યું છે?
એ ફાડા કર્યા ઓલા હતા ને દાણા વીણી નાખ્યા.
ઓકે, તો જો ભાઈ મમ્મીએ મસ્ત મજાના ફાડા હોતે કર્યા છે. આપણે સિંગ ભાવે થોડી ઘણી એટલે આપણે ખાઈએ. બીજું હું મમ્મી કઈ પડ્યું છે નાસ્તો બાસ્તો?
નહીં, નાસ્તો કાંઈ ડબ્બા ખાલી થઈ ગયા હાવ.
ભૂખ લાગી ગઈ થોડી ઘણી. ડબ્બા ખાલી થઈ ગયા છે.
કાંઈ નથી, લઈ આવજે નાસ્તો.
કાંઈ કાંઈ વાંધો નહીં, હાલો નાસ્તો બાસ્તો આપણે.
હમણાં ભજીયા બની જાય ગરમ ગરમ.
હવ ભજીયા બની જાય મસ્ત મજાના ગરમા ગરમ, મને તમને બતાવું. અને મમ્મી ભજીયા ચાલુ કરે એટલે મને કહેજે તો આપણે બતાવીએ હો.
હા હા
લોટ દો ને ત્યારે જ કહેજે.
હા,
ડન, ચાલો ભાઈ ભજીયા ચાલુ થાય એટલે તમને બતાવું. તો જો ભાઈ આપણે ઘરે થોડાક મોડા આવ્યા છીએ કારણ કે થોડું એક કામ આવી ગયું હતું એના લીધે. મમ્મી તમે લોકોએ જમી લીધું કે નહીં?
બોલો. હા, અમે જમી લીધું. તાર પપ્પાને ભૂખ લાગી હતી, બે.
વાહ સરસ સરસ. જો ભાઈ મારા માટે મસ્ત મજાના કુંભણિયા ભજીયા પડે છે, એક નંબર. મમ્મી થોડા તીખા રાખ્યા છે કે નહીં?
અરે ધોમ તીખા મસ્ત બન્યા, બહુ મસ્ત બન્યા.
અચ્છા એવું છે એમ ને.
બહુ સરસ બન્યા.
વાહ ભાઈ વાહ, પપ્પા એને બધાને જમી લીધું હે ને?
હવ, એને ભૂખ લાગી હતી, બેહી ગયા, અમે બેહી
સરસ સરસ. મારે ઓકે ડન ડન ડન.
ગયા.
મારે એક થોડુંક કામ આવ્યું હતું એટલે હું બહાર ગયો હતો ને આપણે થોડાક ચાખી લઈએ. આ ગયા પટ્ટી હે ને મમ્મી?
થોડીક કરી દે, પટ્ટી કરી દે, બધું કરી દે.
વાહ, તીખા નથી પટ્ટી હો મમ્મી.
ખાંડ મોળા મળશે.
જો ભાઈ ગરમા ગરમ મસ્તીના ભજીયા બને છે જોરદાર માત્રામાં, જોઈ લેશો ને.
ચટણી દહીં કાંઈ બનાવી દે.
મમ્મી રાબડામાં શું નાખ્યું છે? કારણ કે હું બહાર ગયો હતો એટલે બતાવવાનું નથી, કહી દે હાલ.
એમાં તો કહી દીધું નહીં એકવાર.
કહી દે તો.
જો લીલું લસણ, ધાણા, દૂધી, મરચા, ફૂલ મસાલો નાખવાનો બુંબણિયામાં, એટલે બહુ મસ્ત બને બુંબણિયા.
હા સરસ સરસ. જો ભાઈ મસ્ત મજાના કુંભાણીયા અહીંયા રેડી થઈ છે મારા માટે સ્પેશિયલ. મમ્મી ત્યાર બાકી કે તે જમી લીધું?
મેં જમી લીધું, પછી પડ્યા હતા, મેં જમી લીધું. ઘાણો થઈ ગયો હતો એટલે લાઈ ખાઈ લો.
સરસ સરસ, કાંઈ વાંધો નહીં. હાલો મમ્મી બનાવે મસ્ત મજાના કુંભણીયા ભજીયા બની જાય એટલે ઘાણો ઉતરી જાય એટલે અમને મસ્ત જમી લઈએ.
લઈ લો. હા, તમે દઈ દેવાની
હવ તો જો ભાઈ આપણને છે ને દહીંની ચટણી બહુ ભાવે છે ખાસ કરીને, એટલે દહીં હું લઈ આવ્યો છું. મમ્મી મસ્ત દહીંની ચટણી. મમ્મી દહીંની ચટણીમાં શું નાખ્યું?
દહીં ચટણીમાં ચા બસ. આ
ખાંડ અને બીજું?
ખાંડ, મીઠું ને હિંગ નાખવાની છે.
હિંગ અને ખાંડ, મીઠું ને એવું બધું નાખે છે. પેલા લાવવાની તો પપ્પા એ લોકોએ સોસમાં ખાઈ લીધા, કારણ કે મારે મોડું થયું હતું એટલે હું પછી લાવ્યો ચટણી, દહીં લાવ્યો એટલે કાંઈ વાંધો નહીં. દહીં મમ્મી કાઢ દઉં, તું ચટણી બનાવી દે મસ્ત મજા. જો ભાઈ, આપણા આવી ગયા છે પટ્ટીના ભજીયા અને થોડા ઘણા કુંભણિયા છે. મમ્મી, હજી બને છે ને? તો વાંધો નહીં. જો ભાઈ, હજી ધીમે ધીમે જેમ ગરમ ગરમ આપતા જાય એવી રીતે મને આપતા જાય છે મમ્મી. અને મમ્મી મારા માટે બનાવે છે દહીંની ચટણી. મમ્મી, કઈ રીતે બનાવી છે બતાવી તો ચટણી.
થઈ ગઈ.
થઈ ગઈ ચટણી? સરસ. જો ભાઈ, દહીંની ચટણી મસ્ત મજાની આપણા માટે થઈ ગઈ છે. થોડું સ્વીટ કરી ને? હે, તો વાંધો નહીં. જો ભાઈ, મસ્ત મજાની દહીંની ચટણી સાથે છે કુંભણીયા ભજીયા. હજી બીજો ઘણો આવશે એટલે તો આપણે થાય નહીં, કારણ કે આપણે એટલે તો થાય નહીં. એટલે આવા હજી બે ત્રણ થાળી ભરી ભરીને ખાવું, કારણ કે કુંભણીયા આઈ લવ, એક નંબર ભાઈ, બહુ ભાવે આપણને. તો જો ભાઈ, આપણે મસ્ત મજાનું જમીને પાછા આવી ગયા છે ઓફિસમાં ઉપર. અને ભાઈ, કુંભણિયાની હું વાત કરું યાર, મમ્મીએ બનાવ્યા હતા ભાઈ એક નંબર કુંભણિયા. અને ભાઈ, આમ મોઢામાં હજી પાણી આવે છે. આ કાયદેસર બાર લારીએ 100-150 રૂપિયાના મળે ને જેટલા એકલા હું એકલો ખાઈ ગયો છું, બે કે ત્રણ ગણવા ખાઈ ગયો છું. અને ભાઈ, એક નંબર. અને દહીંની ચટણી બનાવે છે મમ્મી એક નંબર. ઘણા બધા આંબલીની બી ચટણી બનાવે છે, પણ મને ખાસ કરીને છે મને દહીંની ચટણી ભાવે છે. અને બસ, અને ઘણા દિવસ પછી મેં બ્લોગ મૂક્યો છે તો એના માટે સોરી, કારણ કે હમણાં થોડો શૂટમાં એમાં કન્ટિન્યુ હતો. હવે ટ્રાય કરીશ કે બ્લોગ પાછા કન્ટિન્યુ આપણા જે ડેલી વ્લોગ હતા એ સ્ટાર્ટ થઈ જાય. જોકે હજી થોડાક દિવસ ચાલશે, ડેલી તો નહીં બનાવી શકું, કારણ કે હજી 4-5 શૂટ ને એ બધું બાકી છે એના લીધે. અને ખાસ કરીને ભાઈ, કેમેરાનું કહેજો મને, ક્વોલિટી જણાવજો કે તમને લોકોને કેવી લાગી છે ક્વોલિટી, ખાસ કરીને જણાવજો. અને કરી દઈએ વિડીયો એન્ડ. અને બસ, વિડીયો ગમ્યો તો લાઈક કરી નાખજો, ચેનલમાં નવો હોય તો સબસ્ક્રાઈબ કરીને જજો. તો મળે નવો વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને ગુડ નાઇટ.